કેવા ગોલા બનાવે?
મસ્ત.
મ-
હો લગભગ હે હો.
હો નંબર આપ્યા. હે, વાહ વાહ વાહ. તો આપણે પહોંચી ગયા પાટડી સાગર ડીશ ગોલા તાજો ખાવા કસવાનો ને ડીશ ગોલા જે વખણાય સાગર ગોલા વાળા. તો મિત્રો, આપણે થોડા આગળ જઈએ અને આપણે સાગર ડીશ ગોલાનું તમને સેટઅપ દેખાડી દઈએ. થોડાક આગળ જાઓ એટલે આ રીતનું એમનું સેટઅપ ગોઠવેલું છે અને તમે એક્ઝેક્ટ જોઈ લો, આ સાગરભાઈ પોતે ઓનર પોતે ખુદ બનાવે છે અને એમાં કોઈ જાતનું સેકરીન કે કોઈ જાતનું અ, ખરાબ પદાર્થ વાપરવામાં આવતો નથી. તમારે પાર્સલ સુવિધા જોઈએ તો પણ ઉપલબ્ધ છે. એક્ઝેક્ટ સાગર ડીશ ગોલાનું સેટઅપ આ રીતનું ગોઠવેલું છે સાગરભાઈએ. તમે જે ખાવા આવશો તો બાપ અને દીકરો પોતે ફ્રી પડતા નથી, એટલી ભીડ હોય છે. તો આપણે વીજ થોડા કસ્ટમરને પૂછી લઈએ કે તમને કેવું લાગે. તો કસ્ટમર તો શરમાઈ ગયા, કહે છે અમારી છોકરીને પૂછો. બેટા, તમને કેમ લાગ્યા ગોલા? એ કાયમી. તો આપણે જોઈએ પાછળ એમની એક્ઝેક્ટ દુકાન છે, એમાં બેસવાનું મસ્ત સેટઅપ ગોઠવેલું છે. ગમે એટલી ભીડ હોય તો પણ ભીડ ના થાય એ રીતનું સાગરભાઈએ મસ્ત સેટઅપ ગોઠવેલું છે. અને જુઓ, એક્ઝેક્ટ તમે તમારે ટેબલ ઉપર બેસી જ જવાનું, તમારે કોઈ જાતનો અહીંયા ગોલો લેવા જવાનો આવતો નથી, તમને તમારા ટેબલ ઉપર આવીને ગોલો દઈ જાય. તો એક્ઝેક્ટ તમે આવો ચાર રસ્તે, પાટડી ચાર રસ્તે, અને અહીંયાથી તમે માલવણ જેના બાજુવાળો રસ્તો છે ચાર રસ્તે, તો એક્ઝેક્ટ અભય કોમ્પ્લેક્સ આવે. અભય કોમ્પ્લેક્સમાં જાઓ એટલે સાગર ડીશ ગોલા તમને સેટઅપ સામે દેખાઈ જ આવશે. તો તમે અહીં આવો તો સાગર ડીશ ગોલા ખાવાનું ભૂલતા નહીં. મસ્ત, કોઈ પણ જાતનું કેમિકલ વગર એવા મસ્ત ગોલા બનાવે. આપણે તો ગોલા ચાખ્યા. આપણે સાગરભાઈ જોડે પણ થોડી વાત કરશું, જે પોતે ઓનર છે. તમને તમારું નામ સાગરભાઈ? હા, સાગરભાઈ પોતે કહેવાય છે તમારા ડીશ ગોલા બહુ વખણાય, સાચી વાત? હા, આ એક્ઝેક્ટ એક્ઝેક્ટ કઈ જગ્યાએ કહેવાય રહી?
આ ચાર રસ્તા કહેવાય.
ચાર રસ્તા આમ.
પાટડી ચાર રસ્તા, અભય કોમ્પ્લેક્સ.
પાટડી અભય કોમ્પ્લેક્સ.
અભય કોમ્પ્લેક્સ.
અભય કોમ્પ્લેક્સમાં પાટડી કયો કયો જિલ્લો લાગે?
જિલ્લો સુરેન્દ્રનગર લાગે, તાલુકો પાટડી.
સુરેન્દ્રનગર તાલુકો. અને ગોલાના કેટલા લો?
ગોલાના પચાસ રૂપિયા, સિત્તેર રૂપિયા, ત્રીસ રૂપિયા. સડી ગોલાના ત્રીસ, ડીશના સિત્તેર.
જો, આ ત્રીસ રૂપિયા વાળી. તો આપણે કેવા ગોલા બનાવે સાગરભાઈ?
મસ્ત બનાવે. અમે તો જ્યારે અમદાવાદથી આવી ત્યારે અહીંયા જ ખાવા આવી ગોલા.
એક નંબર ગોલા બનાવે હે?
એક નંબર.
હો લગભગ હે હો.
હો નંબર આપ્યા હે? તમે પણ સાગર ગોલા ખાવા તમે કાયમી ખાઓ હે? કેવા લાગે આમ? સરસ, એક નંબર. તમે કદાચ આ બાજુ આવો તો ગોલા ખાવાનું ભૂલતા નહીં સાગરભાઈના, બરોબર?